બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના બોડાલ ગામે સદારામ સેવા સમિતિ ગુજરાત શિક્ષણ રથનું બોડાલ ગામે ભવ્ય સ્વાગત. બોડાલ ગામે જોગમાયા મંદિરે સદારામ સેવા સમિતિ ગુજરાત શિક્ષણ રથનું બોડાલ ગામે આવી પહોંચતા ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોનું બોડાલ ગ્રામજનો દ્વારા ઢોલ નગારા અને ફૂલહાર, સાલ, સાફો પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દાનવીર અને ભામાશા બાબાભાઈ ભરવાડ દ્વારા બે કરોડને એકાવન લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, સદારામ સેવા સમિતિના અધ્યક્ષ નવઘણજી ઠાકોર, દાનવીર ભામાશા બાબાભાઈ ભરવાડ, સંસદ સભ્ય નટુજી ઠાકોર, ડોક્ટર મનોજભાઈ ઠાકોર, સેવા સમિતિ પ્રમુખ મોગજી ઠાકોર, તાલુકા ડેલિગેટ, જિલ્લા ડેલિગેટ, સરપંચો, સામાજિક આગેવાન, રાજકીય આગેવાનો, યુવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા બિલ્ડી.
જોગમાયાના સાનિધ્યમાં આજે બહોળી સંખ્યામાં માતાઓ, દીકરીઓ, બહેનો દરેકને આજ જોઈ રહ્યો છું. આજ વડીલો, મિત્રો સૌને આજ બોડાદ ગામે તમને અમને આમંત્રણ કર્યા એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપને, આપની.